મારું નામ ઈલા ગોહિલ છે. ગુજરાતીમાં બોલું? મારું નામ ઈલા ગોહિલ છે અને હું ટીમ ઓપ્ટિમિસ્ટિક ઓરેન્જને રિપ્રેઝેન્ટ કરું છું. નેક્સ્ટ માર્ચ મહિનામાં 9th માર્ચે ઇન્દ્રધનુષ નામની એક ઇવેન્ટ થઈ રહી છે, જે સમાજની અલગ અલગ કમ્યુનિટીઝ સાથે કામ કરતી મહિલાઓના અલગ અલગ સાત ટીમો છે. ઇન્દ્રધનુષના જે સાત કલર છે, એવી સાત ટીમો બનાવી છે અને અલગ અલગ કમ્યુનિટી સાથે કામ કરી રહ્યા છે સિન્સ લાસ્ટ 6 મંથ્સ. તો એ કમ્યુનિટીના કામને ત્યાં સમાજ સુધી પહોંચાડવા માટેનું એક પ્લેટફોર્મ છે, જે ઇન્દ્રધનુષ 9th માર્ચે પ્રોવાઈડ કરી રહ્યું છે. જેમ કે અલગ અલગ બાળકોના સેક્શન સાથે કામ કરતી સંસ્થાઓ હોય, વૃદ્ધાશ્રમ સાથે કામ કરતી સંસ્થા હોય, કેન્સર પીડિત લોકો માટે કામ કરતી સંસ્થા હોય અને બીજા એવા ઘણા બધા એનજીઓઝ છે જે સમાજ માટે સારું કામ કરી રહ્યા છે અને એ સારા કામને પોતાના હાથથી એક હેલ્પ એક્સટેન્ડ કરવાનું કામ ઇન્દ્રધનુષની અલગ અલગ સાત ટીમોએ કર્યું છે. એ બધી જ ટીમો ઇન્દ્રધનુષના માધ્યમથી 9th માર્ચે એકઠી થઈ અને સમાજ સુધી એક સારો મેસેજ પહોંચાડશે કે બધા સાથે મળી અને એક પોઝિટિવ વાઇબ્સ આપણે સ્પ્રેડ કરી શકીએ છીએ, સારું કામ વધારે લોકો સુધી પહોંચાડી શકીએ છીએ અને જરૂરત જ્યાં છે, રાઈટ જગ્યા પર રાઈટ સમયે એક હેલ્પ પહોંચાડી અને આપણે સમાજ ઉત્થાનનું કામ કરી શકીએ છીએ. That's the message from the team Indradhanush. Best of luck to everyone from all the teams of Indradhanush. Thank you.
મારું નામ પિંકી જોશી છે. હું સન પેથોલોજી લેબોરેટરીની ફાઉન્ડર અને ક્વોલિટી મેનેજર છું. અત્યારે જે ઇન્દ્રધનુષ કેમ્પેન ચાલી રહ્યું છે, ઇન્દ્રધનુષ કેમ્પેનની અંદર હું બ્યુટીફુલ બ્લુ ડ્રીમ છે એને રિપ્રેઝેન્ટ કરું છું. અમારી ટીમ છે એ અંધકન્યા પ્રકાશ ગૃહ મેમનગર છે એની સાથે જોડાયેલી છે અને એ લોકોની લાઈફને કેવી રીતે બેટર બનાવી શકીએ, એમને કેવી રીતે પ્લેટફોર્મ પ્રોવાઈડ કરી શકીએ કે ત્યાંની જે પણ બાળકીઓ છે કે જે બહુ જ નાની ઉંમરથી કે છેક પોતાની ઓલ્ડ એજ સુધીની લાઈફ ત્યાં આગળ જે વિતાવતા હોય છે, તે ઇવન હોસ્ટેલ અને જે સ્કૂલની ફેસિલિટી પણ છે, અલગ અલગ પ્રોગ્રામ્સ પણ થાય છે. તો હમણાં જે પાંચ છોકરીઓના જે મેરેજ હતા, તો એની અંદર પણ અમે ભાગ લીધેલો હતો. એ લોકોની જે પણ ઈચ્છા હોય છે કે અમારે આ કામ કરવું છે, એ દરેકની અંદર કેવી રીતે અને ક્યાં સપોર્ટ પૂરો કરવો અને સપોર્ટ થ્રુ એમને વધારે સારી રીતે ફાયદો થઈ શકે, એના માટે અમારી ટીમ કામ કરે છે. Thank you.